સુરતમાં માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ સેવાઓનો લાભ લીધો હતો. સુરતમાં માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પ યોજાયો હતો. અથવા લાયન્સ વિસ્તારમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1001 વિધવા બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ઓછા વ્યાજ દરે લોન મેળવવામાં સહાય, વિનામૂલ્યે આયુષ્યમાન કાર્ડ, હેલ્થ ચેકઅપ કેમ્પ, ગરીબોને ભોજન જમાડવાનું, માનવ કલ્યાણ યોજના અને વિનામૂલ્યે ડોક્ટર દ્વારા આંખની તપાસ તથા મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ સેવાઓનો લાભ લીધો હતો.
જે આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો હતો?
આજે આપણે મારા જન્મદિવસ નિમિત્તે 1001 બહેનોને સાડી વિતરણ, બ્લડ કેમ્પ, મેડિકલ કેમ્પ અને બીજું લોન સહાય, તે બાબતના કાર્યક્રમ યોજવામાં આવેલા હતા.
આનાથી શું સંદેશો જાય, શું છે?
આનાથી હું સમાજને એક એ સંદેશો આપવા માગું છું કે આપણે જે બર્થડેમાં ખોટા ખર્ચા બીજા કરીએ છીએ, તો આપણે સમાજ ઉપયોગી કેવી રીતના થઈ શકીએ અને સમાજને અને મોદી સાહેબે જેમ કીધું છે, આપણે સ્ત્રી ઉત્થાન ને એ બધું કેવી રીતના આપણે કાર્ય કરી શકીએ, એ પ્રમાણે આપણે કંઈક આપણાથી જે પણ થાય તે કરવા ઈચ્છીએ છીએ.
Bureau report, LK Star News, Surat.